જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ક્ષમાભાવ. વાત છે વિશ્વના મહાન ચિત્રકાર એવા માઇકલ એન્જેલોના જીવનની. એક વખત એ સુંદર મજાનું ભગવાન ઈશુનું ચિત્ર બનાવી રહ્યા હતા અને એની અંદર એ મગ્ન હતા. એ જ સમયે તેમનો એક ખાસ મિત્ર તેમને મળવા માટે આવે છે, પરંતુ માઇકલ એન્જેલો ચિત્રની અંદર વ્યસ્ત હોવાને કારણે તેમને આવકાર આપી શકતા નથી. આથી તેમનો મિત્ર ખૂબ ગુસ્સે ભરાય છે અને ન કહેવાના શબ્દો તેમને કહે છે. લાલ ગુમ થઈ જાય છે, ક્રોધમાં ભાવેશ થઈ જાય છે અને અનેક શબ્દો ઉચ્ચારે છે અને એનું અપમાન કરી નાખે છે. પરંતુ માઇકલ એન્જેલો ભગવાન ઈશુનું એ ચિત્ર બનાવવામાં વ્યસ્ત રહે છે. વિચારે છે કે જે દુનિયાને ક્ષમા આપનાર એવા ઈશુનું ચિત્ર બનાવી રહ્યો છું, અત્યારે હું કશું નહીં બોલું. પણ મન એનું બોલતું હતું કે બોલવું નથી, પણ પછી હું એને જોઈ લઈશ, પછી એને હું જે કહેવાનું હશે ને એ કહી દઈશ. આમ મન અંદર બોલતું હતું. એ શબ્દો હોઠથી કે મોઢાથી બહાર નહોતા આવતા. આથી પેલો મિત્ર ગરમ થઈને જતો રહ્યો. પછી માઇકલ એન્જેલોએ ઈસુ ખ્રિસ્તના ચહેરા ઉપર કરુણા આપવાનો પ્રયત્ન કર્યો, ઘણો બધો પ્રયત્ન કર્યો, પણ એમનો ચહેરો કરુણાથી ભરેલો ન બનાવી શક્યો. એવો ભાવ ન આવ્યો, ચિત્ર ન બન્યું. આથી વિચારવા લાગ્યા કે આવો ભાવ હું એના ચહેરા ઉપર આપી કેમ નથી શકતો? ત્યારે તેમને ભાન થયું કે ભલે મેં મોઢાથી મારા મિત્રને કશું ન કહ્યું, પણ મારું મન છે ને એના દ્વેષથી ભરેલું છે, અનેક ક્રોધોથી ભરેલું છે, ન કહેવાના શબ્દોથી પણ ભરેલું છે. આથી એમને કલમ મૂકી દીધી. તેમના મિત્ર પાસે ગયા, બે હાથ જોડ્યા અને કહ્યું, મિત્ર મને માફ કરી દે, આઈ એમ વેરી સોરી. ત્યારે તેમના મિત્રે કહ્યું, તું શા માટે સોરી કહે છો? ન કહેવાના શબ્દો તો મેં કીધા છે, તારું અપમાન તો મેં કર્યું છે, તું શા માટે માફી માગે છો? ત્યારે માઇકલ એન્જેલોએ કહ્યું કે હું બોલ્યો નથી, પણ મારું મન ઘણું બધું કહી ગયું કે બસ આ ચિત્ર પૂરું થવા દે, પછી હું તને જોઈ લઈશ. ન કહેવાના શબ્દો મારા મનમાં ઊભા થયા, આથી હું બોલ્યો નથી, પણ મનથી તો મેં તારી નિંદા કરી છે, ક્રોધ કર્યો છે, આથી દોસ્ત મને માફ કરી દે. પેલો મિત્ર કહે, તે તો મનથી કર્યું તો પણ માફી માગે છે અને મેં તો તારા મોઢા સામે ગાળો દીધી છે. એમ કહી એ પણ એમના મિત્રને ભેટી પડે છે. બંનેની આંખોમાં આંસુ આવે છે. બંને એકબીજાને માફ કરી દે છે, ક્ષમા આપી દે છે અને ત્યાર પછી બંને મિત્રો છૂટા પડે છે. માઇકલ એન્જેલો પોતાના ઘરે આવે છે, ફરી વખત કલમ ઉઠાવે છે અને ઈસુ ખ્રિસ્તના ચહેરા ઉપર કરુણા લાવવાનો પ્રયત્ન કરે છે. આ વખતે થોડા સમયની અંદર સુંદર મજાની કરુણાનો ભાવ એ ઈસુ ખ્રિસ્તના ચહેરા ઉપર દોરી દે છે અને એ સુંદર ચિત્ર લોકો જોઈને આભા બની જાય છે કે આટલું સુંદર ચિત્ર, એના ચહેરા ઉપર આટલી બધી કરુણા. ત્યારે માઇકલ એન્જેલો વિચારે છે કે માણસના હૃદયની અંદર, મનની અંદર જો ક્રોધ, ઈર્ષ્યા, નિંદા પડી હોય ને તો એ ચિત્રની અંદર પણ, પોતાના શિલ્પની અંદર પણ એ પ્રગટ ન કરી શકે.
એ નિસ્વાર્થ રીતે પ્રેમપૂર્વક એ ચિત્ર બનાવે તો એ ભાવ એ ચિત્રમાં લાવી શકે છે. આમ માણસ શબ્દથી નહીં પણ મનની અંદર પણ નિષ્ઠા, કરુણા, પ્રેમ રાખે તો ચિત્ર સુંદર બને અને નિંદા, ભય, ક્રોધ, ઈર્ષ્યા રાખે તો એ ચિત્ર અથવા કલામાં, કાર્યમાં પણ સફળ નથી થઈ શકતો.